નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીનું પ્રકરણ સોળ શેરીએ આવે સ્વાદના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાનામાં લખો. પ્રશ્ન એક, શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? ઓપ્શન અ શિયાળો, ઓપ્શન બ ચોમાસું, ઓપ્શન ક વસંત. તો સાચો જવાબ છે ઓપ્શન ક વસંત. તો ખાનામાં આપણે ઓપ્શન ક લખીશું, બરાબર. પ્રશ્ન બે, બાળકોને આંબાવાડીએ જઈ રમવાનું ગમે છે કારણ કે ઓપ્શન અ ત્યાં કોઈની અવર જવર નથી, ઓપ્શન બ આંબાવાડી બાળકોના ઘરથી નજીક છે, ઓપ્શન ક ત્યાં બાળકોને મુક્ત મને રમવા મળે છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક, ત્યાં બાળકોને મુક્ત મને રમવા મળે છે. આગળ જોઈશું. ત્રણ, કોઈની રંજાડ નહીં ને ખેલવા મળે ધાન દ્વારા કવિ કહે છે કે ઓપ્શન અ આંબાવાડીએ કોઈને કનડગત વગર આખો દિવસ રમવા મળશે, ઓપ્શન બ આંબાવાડીએ આખો દિવસ રમતા કોઈને થાક નહીં લાગે, ઓપ્શન ક થાક ન લાગે ત્યાં સુધી આંબાવાડીએ રમીશું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ આંબાવાડીએ કોઈને કનડગત વગર આખો દિવસ રમવા મળશે. ચાર, ઝાડ પર શા કારણે પાંદડું દેખાતું નથી? ઓપ્શન અ ઝાડ પર બેઠેલા પક્ષીઓને કારણે, ઓપ્શન બ ડાળીઓ પર ઝૂલતા મોરને કારણે, ઓપ્શન ક ઝાડ પર લાગેલા ફળોને કારણે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ ડાળીઓ પર ઝૂલતા મોરને કારણે. આગળ જોઈશું. પ્રશ્ન બે, આપેલી કવિતાના આધારે પાંચ પ્રશ્નો બનાવો. તો કવિતાનું વાંચન કરીએ પહેલાં અને પછી પ્રશ્નો બનાવીશું. તો મોરલા મોરલા રે જરી કરજે તે તારા ટહુકાર, તારા એ નાદ જઈ ગગને ગુમરાશે, જ્યારે હશે મેઘ ત્યાં એ સુણાશે, ભૂલાયા યાદ એને આવશે, મોરલા રે મોરલા જરી કરજે તે તારા ટહુકાર. કેજે એને સુના ડુંગરની વાતો, કેવા અજંપે જાય ધરતીની રાતો, હવે ના તાપ સહેવાતો, મોરલા રે મોરલા જરી કરજે તે તારા ટહુકાર. મૂંગી આ ધરતીની થઈને તું વાણી, એવું ટહુક જે લે એ પીછાણી, એને હૈયે સી વેદના સમાણી, મોરલા રે મોરલા જરી કરજે તે તારા ટહુકાર. ક્યારે સુધી સહેવા હૈયે આ ઝાંઝવા, ધરતીને સૂકા વેરાનો આ વેઠવા, કેજે મેહુલિયાને વેગે આવવા, મોરલા રે મોરલા જરી કરજે તે તારા ટહુકાર. તો બાળમિત્રો, આ સુંદર મજાની કવિતાના કવિ છે પ્રહલાદ પારેખ. તો આપણે આ કવિતાને આધારે પાંચ પ્રશ્નો બનાવવાના છે. તો આપણે બનાવીશું અહીંયા આપેલ જગ્યામાં. પ્રથમ પ્રશ્ન બનાવીએ કે કવિએ મોરલા રે કાવ્યમાં કયા પ્રકૃતિના તત્વોનું વર્ણન કર્યું છે?
પ્રશ્ન બે બનાવીએ કે કવિએ મોરલાને કેવી રીતે વર્ણવ્યા છે અને તે માટે કયા સંકેતોનો ઉપયોગ કર્યો છે? પ્રશ્ન ત્રણ બનાવીએ, મોરલા રે કાવ્યમાં ધરતીની શું સ્થિતિ છે અને તે અંગે કવિ શું કહે છે? પ્રશ્ન ચાર બનાવીએ, કવિ મોરલા રે કાવ્યમાં કેવી વેદના અને સંકલ્પો વર્ણન કરે છે? પ્રશ્ન પાંચ બનાવીએ, કવિ પ્રકૃતિ સાથે માનવતા અને જીવનના દુઃખદ પળોને કયા ચિત્રોથી જોડી રહ્યા છે? આ રીતે આપણે પ્રશ્નો બનાવીશું, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન સોરી વિધાન એક, કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે, તો આ વિધાન સાચું છે. વાક્ય બે, બાળકોને કેરી ખાવા માટે આંગણ આંબાવાડીએ જવું છે, તો આ વિધાન ખોટું છે. ત્રણ, કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબાવાડીએ જવાનું કહેવાયું છે, તો આ વિધાન સાચું છે. ચાર, બાળકોને ઘરના આંગણામાં રમવું વધારે ગમે છે, તો આ વિધાન ખોટું છે. પાંચ, બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે, તો આ વિધાન પણ ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન ચાર, ઉદાહરણ મુજબ કરો. ઉદાહરણ છે દરિયો તો ભર્યો. પંક્તિ બનાવી છે કે ખાડા ઝરનો દરિયો ભર્યો. એવી રીતે અહીંયા જો શબ્દો આપેલા છે અને આપણે પંક્તિઓ બનાવવાની છે. તો પ્રથમ છે નિશાળ, તો કે વિશાળ. કાવ્ય પંક્તિ બનાવીએ, તારા મનમાં નિશાળ અને વિશ્વમાં વિશાળ છે. બીજો શબ્દ છે વાણી, તો કે પાણી. પંક્તિ બનાવીએ, ખૂણામાં વાણી તરબૂચના પાણી જેવી મીઠી છે. ત્રીજો શબ્દ છે સાદ, તો યાદ. પંક્તિ બનાવીએ, તેમનું વચન એટલું સાદું હતું કે મારા દિલમાં યાદ રહી ગયું. ચોથો શબ્દ છે આંખ, તો પાંખ. પંક્તિ બનાવીએ, તે પાંખમાં આંખ કઢાવતી નથી, તે પોખમાં ઓક કઢાવતી નથી. હવે પાંચમી પંક્તિ અને સોરી શબ્દ અને પંક્તિ બંને આપણે બનાવવાનું છે. તો આપણે શબ્દ લઈશું હાથ, તો માથ. પંક્તિ બનાવીએ, હવે મારા હાથમાં છે એના એનો પ્રેમ મારા માથે. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. કૌંસમાંના શબ્દો છે ડર, પ્રશંસા, ગુસ્સો, વિનંતી, સંપત્તિ, દયા, ઠપકો અને ખુશી. તો પ્રથમ શબ્દ વાક્ય છે વાહ, તે કેટલું સરસ ગાઈ રહ્યો છે, તો આમાં પ્રશંસા કરી છે, બરાબર? તો પ્રશંસા શબ્દ આવશે. બે, મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખો, તો વિનંતી કરે છે. ત્રણ, તું શાળામાં કેમ મોડો આવે છે, કાલથી વહેલો આવી જજે, તો ઠપકો આપેલો છે. ચાર, ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું, તો આમાં દયાનો ભાવ વ્યક્ત કર્યો છે. પાંચ, પોતે પહેલા નંબરે પાસ થઈ છે એ જાણી મૈત્રીના આનંદનો પાર ન રહે, તો આમાં ખુશી વ્યક્ત થઈ છે. છ, આવી દુષ્ટ વ્યક્તિને તો સજા થવી જ જોઈએ, તો આમાં સંમતિ મળેલી છે. સાત, પપ્પાને રાતા પીળા જોઈ એ સમસમી ગયું, તો આમાં ડરનો ભાવ વ્યક્ત થયો છે. અને આઠ, પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિતાંશ પર તાડુક્યા, તો આમાં ગુસ્સો વ્યક્ત થયો છે, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન છ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? તો બાળકો કોયલના અવાજથી કુતૂહલ અનુભવે છે કારણ કે કોયલનો અવાજ મીઠો, મધમધાટ અને અવધિમાં અનોખો હોય છે. આ અવાજ તેમને ખૂબ આનંદ અને આકર્ષણ આપે છે. તેમ છતાં બાળકોને રસપ્રદ લાગે છે કે કોયલ ક્યારે અને કેમ ગાય છે અને તેના ગીતની મીઠાશ અને સંગીતમયતા તેમની માનસિકતા અને કવિ દ્રષ્ટિ માટે ખૂબ જ રસપ્રદ છે. આ કારણોસર કોયલના અવાજને તેઓ માનસિક સુખદ અને રહસ્યમય અનુભવે છે. આગળ જોઈશું. પ્રશ્ન બે, કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. તો આંબાવાડીમાં પહેલું પ્રકૃતિનું સૌંદર્ય. તો આંબાવાડી એ ખૂણા કે બગીચો છે જ્યાં કુદરતના સૌંદર્યનો અનુભવ થાય છે. કવિ આંબાવાડીની એવી સ્થિતિ વર્ણવે છે જેમાં મીઠા અવાજોમાં કોયલ બોલે છે અને આ વાર્તાથી જગતની પૃથ્વી પ્રફુલ્લિત થઈ છે. બીજું, માલ્ય અને પોરની યાદ. તો આંબાવાડી એ એવી જગ્યા છે જ્યાં અનેક સ્મૃતિઓ અને સંવેદનાઓ જોડાયેલી છે. જેમ કે કવિએ આંબાવાડીના વર્ણનમાં માલ્યને આંબાવાડી અને તાજી પોરની તાજી યાદ કહ્યું છે, જે પ્રકૃતિ સાથે સંબંધિત ભાવનાઓને વ્યક્ત કરે છે. ત્રીજું, શાંતિ અને આનંદ. તો આંબાવાડીનું વાતાવરણ નિત્રાણ અને શાંતિથી ભરપૂર છે. તે એક એવી જગ્યા છે જ્યાં કવિ મોરના ઝૂલતા દ્રશ્ય, પંખીઓના ગાન અને મનોહર પૃથ્વી સૌંદર્યને ઉજાગર કરે છે. ચોથું છે ખીલવાનો આનંદ. તો એ ગમતું અને મસ્ત મોજમાં રમવાનું, આનંદ સાથે બેસી વાતો કરવાનું હોય છે. આંબાવાડી એ એવી જગ્યા છે જ્યાં પરિસ્થિતિ ફૂલો અને સ્વચ્છ વાતાવરણ સાથે જીવંત અને આનંદદાયક હોય છે. આગળ જોઈશું. પ્રશ્ન સાત, આપેલી કાવ્ય પંક્તિની સમજૂતી આપો. તો પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આ આકૃતિ, થઈ ના જાય કદી એની વિસ્મૃતિ, ચાલો રાખીએ તેના તરફ જાગૃતિ. તો આ કાવ્ય પંક્તિમાં કવિએ કહ્યું છે કે પ્રકૃતિ ઈશ્વરની શ્રેષ્ઠ રચના છે, જે અનમોલ અને અનંત છે. એમાં દરેક તત્વ શાંતિ અને સૌંદર્યથી ભરપૂર છે. પ્રકૃતિની કિંમત એટલી વધુ છે કે એની વિસ્મૃતિ શક્ય નથી. ક્યારેય તે અમુક હોતી નથી. જેથી કવિએ નિશ્ચિત સૂચવ્યું છે કે આપણે સાવધ રહીએ અને પ્રકૃતિ તરફ જાગૃત રહીએ, તેનો આદર કરીએ, તેનું સંરક્ષણ કરીએ અને આ રીતે આપણે પ્રકૃતિ સાથે મજબૂત અને શ્રેષ્ઠ સંબંધ બનાવી શકીએ. આગળ જોઈશું. પ્રશ્ન આઠ, આપેલા શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શબ્દ ચોકઠામાંથી શોધીને લખો. તો જો અહીંયા એક શબ્દ ગોતી આપ્યો છે કાયર, બરાબર? તો આપણે શબ્દ ચોકઠામાંથી શબ્દો ગોતવાના છે. શબ્દો આપણે જોઈ શકીએ છીએ કે શબ્દ ચોકઠામાં તો નાદ, યાદ, વન, કાયર, મોકળું, પછી મોર, રંજાડ, ભેરું, પાદર, સોરી પાંદડું અને કુંજ જેવા શબ્દો આપણે જોઈ શકીએ છીએ, બરાબર? તો આપણે અહીં લખીશું શબ્દો ઉદાહરણમાં. ડરપોક તેનો સમાનાર્થક થાય કાયર, બરાબર? અવાજ તો સાદ, અરણ્ય તો વન, સ્મૃતિ તો યાદ, ભાઈબંધ તો ભેરું, ફળિયું તો કુંજ, દિવસ તો દન, પણ તો પાંદડું, હેરાનગતિ તો રંજાડ અને વિશાળ તો મોકળું. આગળ જોઈશું પ્રશ્ન નવ, તમારા ગામના બજાર વિશે લખો. તો આપણે અહીં આપણા ગામના બજાર વિશે લખીશું. તો અમારા ગામમાં શંકર ભગવાનના મંદિરની પાછળ બજાર આવેલું છે. અમારા ગામનું બજાર બહુ મોટું નથી, પરંતુ અહીં બહુ ભીડ હોય છે. અમારા ગામના બજારમાં ઘણી દુકાનો છે. તેમાં જુદી જુદી વસ્તુઓ મળે છે, જેમ કે કરિયાણું, સ્ટેશનરી, કપડાં, મીઠાઈ, નમકીન, ઘરેણાં, રમકડાં, વીજળીનો સામાન, ઇલેક્ટ્રોનિક્સ, પગરખાં, ઘડિયાળ, સૌંદર્ય પ્રસાધનો, સજાવટની વસ્તુઓ વગેરે. બજારમાં ઘણા ફેરિયાઓ શાકભાજી અને ફળ વેચતા નજરે ચડે છે. આ ઉપરાંત અહીં બજારમાં મોચી, પાનવાલા, જ્યોતિષ, નાસ્તાની લારીઓ પણ જોવા મળે છે. બજારમાં ભીડ હોવાને કારણે ટ્રાફિક જામ હોય છે. કેટલાક ભિખારીઓ લોકોને હેરાન કરતા હોય છે. કેટલીક ગાયો રસ્તા વચ્ચે બેઠી હોય છે. શાકભાજીવાળા ફેરિયાઓ મોટે મોટેથી બૂમો પાડતા જોવા મળે છે. વાર તહેવારે ઘણી વાર તહેવારે બધી જ દુકાનો રાશનથી ઝગમગતી હોય છે અને લોકોની ભીડ પણ વધારે જોવા મળે છે. ટૂંકમાં અમારા ગામની બજારમાં ખૂબ જ ચહેલ પહેલ જોવા મળે છે. તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.